તો ભરૂચના સાંસદ અને ભાજપના ફાયરબ્રાન્ડ નેતા મનસુખ વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, કારણ કે આ વખતે તેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોનો ઉધડો લીધો છે. આપણે જોઈએ છીએ કે રોડ રસ્તાના હાઈવેના કામ ત્રણસો પાસઠ દિવસ ચાલતા રહે છે, પરંતુ એની જે ગુણવત્તા હોય છે એ ગુણવત્તા હલકી ગુણવત્તા હોય છે અને એમાં ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ પણ આવતી હોય છે, ક્યાંક કટકી ખાવામાં આવતી હોય છે અને એમાં કહેવાતું હોય છે કે રાજકીય નેતાઓ એમની ભાગ બટાઈ હોય છે, એના કારણે જ આવી કટકી થતી હોય છે. પરંતુ અહીંયા સારી બાબત એ છે કે આ કટકીની પોલ ખોલવા સાંસદ મનસુખ વસાવા પોતે રસ્તા પર ઉતર્યા અને એમણે નેશનલ હાઈવેના અધિકારીઓનો ઉધડો લઈ લીધો અને એમણે કહ્યું કે તમે કેમ આવી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરો છો? મનસુખ વસાવા ફરી એકવાર ચર્ચામાં છે, વિવાદમાં નથી, પરંતુ એમણે ચર્ચામાં આવ્યા છે. રસ્તાની કામગીરી બાબતે કોન્ટ્રાક્ટરને છડેચોક તતડાવ્યા અને નેત્રંગની મોવી ચોકડી પાસે રસ્તાની કામગીરી ચાલી રહી હતી. નેશનલ હાઈવેના જે અધિકારીઓ છે અને એના કોન્ટ્રાક્ટરો જાહેરમાં એમને ખખડાવ્યા અને જોયું કે આવું હલકું મટીરિયલ તમે કેમ વાપરો છો? અને મનસુખ વસાવાના પોતાના શબ્દો હતા કે ભાઈ, જિલ્લા પંચાયતના રોડ, સ્ટેટના રોડ તમારા કરતા સારા બને છે, તમને શરમ આવી જોઈએ. આ પરિસ્થિતિ આ તમે જુઓ કે ગુજરાતમાં છે ચારે બાજુ અને એનો પર્દાફાશ આવા તમામ નેતાઓએ કરવો જોઈએ. મનસુખ વસાવાની આ કામગીરીને અમે સલામ કરીએ છીએ, કારણ કે રસ્તા પર આવ્યા અને સાથે એમણે એ તમામ અધિકારી કોન્ટ્રાક્ટરને તતડાવ્યા અને કહ્યું કે આ બધું તમે લઈ જાઓ અને સારી કામગીરી કરો, કારણ કે આમાં પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, પ્રજા સાથે અહીંયા વિશ્વાસઘાત કરવામાં આવે છે. પ્રજા પાસે તમે ટોલ ટેક્સ તો વસૂલો છો, પરંતુ એ ટોલ ટેક્સના નામે તમે શું આવા હલકા રસ્તા તમારે આપવાના છે? એ સવાલ પણ આજે મનસુખ વસાવાએ ઉઠાવ્યો. તો આવી કામગીરી દરેક દરેક નેતા, પછી સત્તા પક્ષના હોય કે પછી વિરોધ પક્ષના, એમણે કરવી જરૂરી છે.
બિલકુલ, અને જ્યારે સૌથી મોટી સિસ્ટમની શરમ એ છે કે એક સાંસદને રસ્તા પર ઉતરવું પડે, સૌથી મોટી સિસ્ટમની શરમ એ છે. આ દ્રશ્યો જે તમે મારી બાજુમાં જોઈ રહ્યા છો એમાં સાંસદ પોતે એમની પાસે રિપોર્ટ આવે છે કે રસ્તો આટલો ખરાબ છે, ત્યાં ડામરના ડામરનું જે કામ થયું એની ગુણવત્તા જળવાઈ નથી. અને તમે જુઓ કે સાંસદ આમ પોતે આમ હાથમાં આમ ડામર લે છે તો હાથમાં ડામર આવી જાય છે. આ સિસ્ટમની સૌથી મોટી શરમ પણ છે અને આ સિસ્ટમનો સડો પણ પ્રદર્શિત કરે છે કે સાંસદ જાય, ચેક કરે, તમે એટલું પણ નથી કરી શકતા કે કમસે કમ જે વિસ્તારમાં આ પ્રકારના સાંસદ છે ત્યાં પણ તમે ગુણવત્તા નથી જાળવી શકતા. આંતરિયાળ જ્યાં કોઈ જોવાવાળું નથી ત્યાં તો તમે કરી જ નાખો છો, ભ્રષ્ટાચાર કરો છો, ગોબાચારી કરો છો, ખાઈકી કરો છો, બધું કરો છો અને એના વિડીયોઝ પુરાવા ઘણા બધા સામે આવે જ છે. પણ તમે વિચારો કે એક સાંસદે આ રીતે રસ્તા પર ઉતરવું પડે ને પછી પૂછવું પડે કોન્ટ્રાક્ટરને, એને કહેવું પડે કે ભાઈ આ શું ચાલી રહ્યું છે, આ પૈસા કોઈ ખાનગી માલમત્તા નથી, આ જનતાના પૈસા છે. આપણે વિડીયો જોઈએ જેમાં જેમાં કઈ રીતે મનસુખ વસાવા એ કોન્ટ્રાક્ટરને તતડાવી રહ્યા છે.
એ સંવાદ સાંભળી લઈએ. હા,
આ તો ડામર છે, કયું છે?
ये डामर डालते कि वही डालते? डामर तो ऐसा थोड़ा आता है। डामर तो आगे तो दिया है। डामर थोड़ा है। देखो भैया, डामर नहीं है।
ડામર.
ये डामर डामर नहीं, ये डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये।
હાલો.
अरे आने को आ, आपको भी मालूम है, आप बोला उनके साहब को बुलाओ।
હા, બોલો.
अब तो मैंने बोला नहीं कितना बेकार कुछ ये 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 डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है
वो तो डामर जैसा लगता ही नहीं है। ऑयल है।
ये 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 है डामर है ये। इसमें क्या है?
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે સાંસદ મનસુખભાઈ વસાવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું Gujarat First માં સ્વાગત છે અને આપણી કામગીરીને પણ અમે બિરદાવી રહ્યા છે કે તમે આવી રીતે રસ્તા પર ઉતર્યા અને આ લોકોની પોલ પટ્ટી ખોલી નાખી. તમે ત્યાં રસ્તા પર ઉતર્યા, તમે શું જોયું? કેવી લાલિયાવાડી ચાલી રહી છે રસ્તા બનાવવામાં?
મોવી ચોકડી, આમ તો દેવલિયાથી મોવી ચોકડી અને મોવી ચોકડીથી નેત્રંગ, નેત્રંગથી ચાસોડ સુધીનો રસ્તો એનએચઆઈનો રસ્તો છે, એને બહુ ખરાબ હાલત છે.
હમ હમ
જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો પણ આમાંથી ઘણો એક પાર્ટ આવી જાય છે.
હમ
તો આ રસ્તો સ્વાભાવિક છે કે ભારે વરસાદને કારણે તૂટી ગયો, પણ પેચ માટે રજૂઆત કરી, પેચના પૈસા પણ મંજૂર થયા છે, પણ પેચવર્કના કામ જે ચાલુ થયા એટલા ખરાબ કામ કે એના જિલ્લા પંચાયતના સ્ટેટના જે પેચવર્કના કામ થાય રસ્તે એના કરતા વધારે ખરાબ.
હમ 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 હમ
હજુ એના કરતા જિલ્લા પંચાયતના સ્ટેટના રસ્તા કંઈક કંઈક સારા પેચવર્કના કામો થાય. એને ચાઈના રસ્તા પેચમાં કે કેટલા સુંદર, કેટલા સારા હેવી વાહનો જતા હોય, તો ડામરના કરતા એને ઓઇલનું પ્રમાણ વધારે હતું.
હમ ઓકે
અને જ્યારે મેં વિઝિટ લીધી, મને કેટલાક લોકો ફોન કરીને કીધું કે સાહેબ આ પ્રકારનું કે કે સ્મેલ આવે એના પરથી લોકોને પણ ખબર પડી જાય, સામાન્ય રાહદારીને ખબર પડે કે પેચનું કામ થાય, ડામર કેટલું વાપરે છે, ઓઇલ કેટલું વાપરે છે. મને ફોન કરીને કીધું સાહેબ આવું છે. હું જ્યારે સ્થળ પર ગયો તો મેં જાતે મેં મારા હાથથી પકડું છું તો ડામર હોય તો ચોંટી જાય, તો ઓઇલ હતું તે સ્વાભાવિક છે કે એના જેના જે અધિકારીઓ જવાબદાર હતા, કોન્ટ્રાક્ટર, મેં કીધું આ તમને શું દેખાય છે, આ ડામર દેખાય છે, આમાં ઓઇલ બિલકુલ ક્લિયર છે.
હમ હમ હમ
તો આ પ્રકારનો ખરાબ કામ હતું તો એટલે મેં અટકાવ્યું.
હમ હમ
મેં કીધું પેચ મારો તે પણ સારા મારો, એનો જે માટી બાટી સાફ સફાઈ કરીને
પણ આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ ના કરવા જોઈએ મનસુખભાઈ? કેમ આવા કોન્ટ્રાક્ટરોને આપણે છાવરીએ છીએ?
બ્લેક બિલકુલ કહું બિલકુલ. અને આમાં આમાં શું થાય છે, ખરાબ કેમ થાય છે, જે મેન કોન્ટ્રાક્ટર એ શું કહે બહારનો હોય અને એ પછી
હમ હમ
હમ પેટા પેટા હમ
નીચે બીજા પેટામાં બીજાને આપી દે છે, અને અને પેટા કોન્ટ્રાક્ટરની કોઈ જવાબદારી હોતી નથી, એટલે આવું વેઠ ઉતારે છે.
એટલે છટકબારી આ લોકો શોધી લીધી છે. પરંતુ આભાર મનસુખભાઈ મારી સાથે જોડા બદલ, અને આવી રીતે જ તમે કામગીરી કરતા રહેશો અને બીજા બીજા જનપ્રતિનિધિઓ પણ આવી રીતે આમાંથી શીખ લેવાની જરૂરિયાત છે કે ફક્ત સોશિયલ મીડિયા પર નહીં પરંતુ રસ્તા પર ઉતરીને આ રીતે તમે પ્રજા માટે કામ કરી શકો છો.
જી જી આભાર આભાર. હા હા.
તો આ રીતની પરિસ્થિતિ છે કે જ્યાં છડે ચોક, આજે મુફદ્દલ આપણે વડોદરામાં પણ જોયું કે જ્યાં વચ્ચોવચ્ચ રસ્તાની વચ્ચે અત્યારે તો ત્યાં ચોમાસું પણ નથી અને આખી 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 બે કાર સમાઈ જાય એવો ભૂવો પડેલો છે.
ભૂવો પડી ગયો.
કેમ કે ત્યાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે, કટકી કરવામાં આવે છે, પ્રજાને હિતની ક્યાંય કોઈ વાત નથી ને ત્યાં નેતાઓ પછી ચૂપચાપ રહે છે. જો ગુજરાતભરમાં મુફદ્દલ આવા તમામ જગ્યાએ મનસુખ વસાવા આવી જાય તો પછી ક્યાંય ભ્રષ્ટાચાર પણ ન રહે કે ના લોકો પરેશાન થતા રહે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.